નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યુઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. વલસાડથી કપરાડાથી માલઘર કાસદા બસ ફરી એકવાર શરૂ થતા સ્થાનિક લોકોમાં ખુશીની લહેર પ્રસરી હતી. પ્રાપ્ત વિગતો મુજબ 1976થી વલસાડ ડેપોથી કપરાડાથી માલઘર કાસદા બસની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ 2012માં બસ સેવા બંધ થતાં અંતરિયાળ વિસ્તાર ધરાવતા વીરક્ષેત્ર, માલઘર અને કાસદા જેવા અંતરિયાળ અને ડુંગરાળ પ્રદેશના લોકો માટે જીવાદોરી ગણાતી માલઘર બસ કોઈ કારણોસર બંધ થતાં લોકો હાલાકીનો સામનો કરી રહ્યા હતા. પરંતુ વેલ ગ્રેજ્યુએટ યુવાન ઉત્તમ વાઘેરાની મહેનત રંગ લાવી અને ગતરોજના દિવસથી બસ સેવા ચાલુ થતાં સ્થાનિક લોકો દ્વારા બસને હારતોરા કરી, ફટાકડા ફોડીને, મીઠાઈ ખવડાવી બસ સેવા ફરી ચાલુ થતાં તેની ઉજવણી કરાઈ હતી. અત્રે ઉલ્લેખનીય છે કે આ બસ કપરાડાથી માલઘર કાસડા દિવસ દરમિયાન બે ફેરા સ્કૂલ ટાઈમ મુજબ લગાવશે, જેનાથી વિદ્યાર્થીઓ આ બસ સેવાનો નિયમિત લાભ લઈ શકશે. Reporter Ashwin Bhavar, Lokmaitri news, Valsad.
મારું નામ ઉત્તમભાઈ વિઠ્ઠલભાઈ વાઘેરા, ગામ ખુકુનિયા, તાલુકો કપરાડા, જિલ્લો વલસાડ. આજે અમારા ગામમાં વિરક્ષેત, માલઘર, ખુકુનિયા ત્રણ ગામ મળીને આજે બસ ચાલુ થઈ છે. તેના બદલ અમે વલસાડ ડિવિઝન ડેપોના NS Patel સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને ધરમપુર ડેપોના મેનેજર મેડમ શ્રીનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. એના થકી અમારા ગામના, ખુકુનિયા ગામના, વિરક્ષિત ગામના અને માલઘર ગામના ત્રણેય સરપંચ લોકોનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આજે અમારા ગામમાં આજથી આજે 23 તારીખ 23/12/2024ના દાડે બસ પાછી શરૂ કરવામાં આવી છે. તો અમારા ગામના આદિવાસી વિસ્તાર જે બી છોકરાઓ ભણતા છે સ્કૂલના, કોલેજના, એ લોકોને અત્યારે ઘણી મોટી સુવિધા થઈ શકે છે. અને બસનો ટાઈમિંગ છે સવારનો 5:05 કપરાડા ડેપોથી ઉપડશે અને 7:35 માલઘર કાસદા પહોંચશે. અને સાંજનો ટાઈમિંગ છે 5
16:45, 16:45.
16 16 એટલે 4:45નો, 4:45નો ટાઈમિંગ છે અને માલઘર 6 વાગે પહોંચશે. તો બધા જ સ્કૂલના છોકરા લોકોને અને કોલેજના છોકરા લોકોને હવે પૂરી સગવડતા મળે અને મળી રહે એવું અમને આશા લાગે છે. હવે
ખાસ કરીને કોનો ધન્યવાદ કહીશું?
ખાસ કરીને NS Patel સાહેબનો ધન્યવાદ માનીશ, કેમ કે જે દિવસે અમે 17/8 જે અરજી આપવા માટે ધરમપુર ડેપોમાં ગયા હતા ત્યારે NS Patel સાહેબ અમારી સાથે વ્યવસ્થિત સારી રીતે વાત કરી બેસાડીને, અને પછી એમને રિક્વેસ્ટ અમે કરી કે સાહેબ, અમારા ગામમાં સ્કૂલના છોકરા, કોલેજના છોકરા લોકોને ઘણી તકલીફ પડી રહેલી છે, એના માટે અમને બસની સુવિધા કરી આપો. તો NS Patel સાહેબ બીજા દિવસે સવારના 8 વાગે માલઘર રૂટિન ચેકઅપ માટે આવેલા હતા. એમણે રસ્તા અને વિઝિટ મારી અને પછી અમને આશ્વાસન આપ્યું કે તમારી બસ થોડા શોર્ટ ટાઈમમાં ચાલુ થઈ જશે, 10-15 દિવસમાં. પણ પ્રોસિજરની પ્રક્રિયાના લીધે થોડું આજે 5-6 મહિના થઈ ગયા, પણ એમને બસ ચાલુ કરી દીધી.
શું મેસેજ આપવા માંગશો લોકો માટે?
લોકો માટે તો હવે લોકોને જે સેવા થાય, અત્યારે આ બસ ચાલુ કરી છે તો એ લોકોનું બસનો ઉપયોગ કરે અને આવવા જવાના સ્કૂલના છોકરાની એક તકલીફ દૂર થઈ જાય, એ જ અમારી આશા, લોકોની સેવા થાય એના માટે.